ત્રણ હજાર લોકોની રહેવા માટેની વ્યવસ્થા છે, જેને ત્રણ ટંકનું ભોજન એટલે કે સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને રાત્રિ ભોજન પણ આપવામાં આવશે.
મિત્રો, આપણને કલ્પના ન હોય કે એટલા બધા ફૂલ જોવા મળશે, તો મોટા મોટા ઢગલા જોવા મળશે કે આવતીકાલે અહીં ભવ્ય યજ્ઞનું આયોજન રાખવામાં આવ્યું છે. તો સરસ મજાનો જે આ ડેકોરેશન બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો, આ મિત્રો દ્વારા સરસ ફૂલ લગાવી રહ્યા છે. કે જે સદભાવના શેરી ટ્રસ્ટ દ્વારા જે વૃક્ષારોપણ થાય છે તેનું એક સુંદર ચિત્ર બનાવવામાં આવ્યું છે. રેસકોર્સ ગ્રાઉન્ડ ઉપર રામકથાનું આયોજન થઈ રહ્યું છે અને એરપોર્ટ રોડ છે ત્યાં તેમનો મેન ગેટ રાખવામાં આવ્યો છે. એ જોઈ શકો છો કે અહીં જે સિક્યુરિટી ભાઈઓ છે તેમની દ્વારા પણ સરસ મજાની સેવા અપાઈ રહી છે. આપણે રામકથાની વાત કરીએ તો આગામી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ શરૂઆત થશે અને એક બાર બે હજાર ચોવીસના રોજ તેમની પૂર્ણાહુતિ થશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ રંગીલું રાજકોટ, કે જ્યાં sadbhavna seva trust દ્વારા સરસ મજાની પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથાનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો અત્યારે તેમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો આ વિડીયોમાં આપણે જાણશું કે બાપુની કથામાં હજારોની સંખ્યામાં શ્રોતાજનો આવતા હોય છે, તો તેમની માટે રહેવા જમવાની તેમજ અહીં કથા મંડપ કેવડો બનાવવામાં આવ્યો છે, કથા મંડપ કઈ જગ્યાએ આવ્યો છે અને કેટલી તારીખે કથા શરૂ થવાની છે, તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીંની રામકથા વિશે સંપૂર્ણ જાણકારી મળે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એડ્રેસની વાત કરીએ તો જે રાજકોટમાં જે રેસકોર્સ ગ્રાઉન્ડ આવ્યું છે, જે એસટી બસ સ્ટેન્ડથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે અને ત્યાં રામકથાનું આયોજન રાખવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો કે જે એરપોર્ટ રોડ છે, એરપોર્ટ રોડ ત્યાં જે ગેટ આવેલો છે તે રામકથાનો મેઇન ગેટ બનાવવામાં આવ્યો છે અને ત્યાંથી જ આપણે બધાને રામકથાની અંદર પ્રવેશ કરવાનો છે.
ત્યારબાદ આપણે આવ્યા છીએ કથા મંડપમાં. તો કથા મંડપની વાત કરીએ તો જે કથા મંડપ છે તે અંદાજે ચાલીસથી પચાસ હજાર શ્રોતાજનો એકસાથે બેસી અને કથાનું રસપાન કરી તેવી ક્ષમતા રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અહીં જે પંખા તેમજ હેલોજન લગાવાઈ ગઈ છે અને ત્યારબાદ આપણે જોશું તો અહીં જે સાઉન્ડનું અત્યારે ફિટિંગ થઈ રહ્યું છે. તમે સેન દ્વારા સાઉન્ડની જે સિસ્ટમ છે તે ઉપર લઈ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો જે ખૂબ જ મોટી સંખ્યામાં ગાદલા તેમજ જે કાર્પેટ રાખવામાં આવશે તે તેમનો સ્ટોક અહીં રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં જે હેવી કુલર છે તે લાવવામાં આવ્યા છે, જેથી કરીને જે શ્રોતાજનો હોય છે તેને ગરમી ના થાય તે માટે કથા મંડપની અંદર હેવી કુલર પણ લગાવવામાં આવશે. કથા મંડપની બંને બાજુ આવા નાના એક્સ્ટ્રા ડોમ પણ લગાવવામાં આવ્યા છે, જે વીઆઈપી ઝોન બનાવવા માટે. અને તેમજ ત્યાંથી આગળ જે મંડપ બનાવવામાં આવ્યા છે, જો શ્રોતાજનો બહુ મોટી સંખ્યામાં આવે તો અહીં બેસી અને રસપાન કરી શકે તે માટે બંને સાઈડ તમે જોઈ શકો છો કે આવા એક્સ્ટ્રા મંડપ પણ લગાવવામાં પંખા છે તે લગાવવામાં આવશે, જે કારીગર ભાઈઓ ફિટ કરી રહ્યા છે, તમે જોઈ શકો. મિત્રો, ત્યારબાદ આપણે પહોંચ્યા છીએ વ્યાસપીઠજી, તો તેમની પણ અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે જે sadbhavna seva trust દ્વારા જે સુંદર મજાના વૃક્ષારોપણ થાય છે તેમનું એક સુંદર અહીંયા દ્રશ્ય લગાવવામાં આવ્યું છે અને બંને બાજુ તમે જુઓ તો સાઉન્ડ પણ અત્યારે ફિટ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ વિશાળ જે ડોમ બનાવવામાં આવ્યો છે તેની અંદર આપણે ભોજનાલય છે અને આવતીકાલે એટલે કે વીસ તારીખે અહીં ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે જે જોઈ રહ્યા છો તે તેમની તૈયારીઓ માટે જે ફૂલોના જે મોટા મોટા એક ઝુમર બનાવવામાં આવ્યા છે તે એકસો ને આઠ ઝુમર આવા આખા જે ડોમ છે તેમને લગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો અત્યારે ફૂલો તમે જોઈશો તો તમને ફૂલોના મોટા મોટા ઢગલા જોવા મળશે કે આવતીકાલે અહીં ભવ્ય યજ્ઞનું આયોજન રાખવામાં આવ્યું છે. તેની અંદર આ ઝુમર બનાવવામાં આવશે અને એકસો ને આઠ ઝુમર આવા બનાવવામાં આવશે અને તે જે આખો ડોમ છે તેની અંદર લગાવવામાં આવશે. તમે જોઈ રહ્યા છો અત્યારે તેમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
અને ત્યારબાદ જે આ ડોમ છે તે આપણે ભોજન માટે ઉપયોગમાં લેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ યજ્ઞકુંડ છે તે અહીં આગળની સાઈડ રાખવામાં આવ્યા છે. તો કાલે અહીં જે યજ્ઞ થવાનો છે તો અહીં જે બોક્સ છે તેમની અંદર નાના નાના યજ્ઞકુંડો જો આવી રીતે લાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો જોઈ શકો છો કે જે બધી ડેકોરેશનની વસ્તુઓ બધી રાખવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ આપણે આવી ગયા છીએ અહીંના રસોઈ વિભાગમાં. તો તમે જોઈ શકો છો કે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં આવી ચૂલો બનાવવામાં આવી છે અને અત્યારે બધી જ ચૂલો તૈયાર થઈ ચૂકી. અહીં જોઈ શકો છો કે અહીં ત્રણ ડોમ બનાવવામાં આવ્યા છે, જેમાં જે પહેલો ડોમ છે તે રસોઈ બનાવવા માટે છે અને આ બંને છે તે ભોજન માટે. તો આની અંદર જ જે વીઆઈપી ભોજનાલય અને જનરલ ભોજનાલય બંને આની અંદર જ પાર્ટ આપવામાં આવશે.
સદભાવના વૃદ્ધાશ્રમ જે ત્રીસ એકરમાં આકાર લેવા જઈ રહ્યું છે જામનગર રોડ ખાતે, જેમાં ચૌદસો જેટલા રૂમ હશે અને આશરે પાંચ હજાર જેટલા વૃદ્ધો તેમાં રહી શકશે. તેના નિર્માણના લાભાર્થે માટે રાજકોટમાં પૂજ્ય મોરારી બાપુની રામકથાનું આયોજન છે. તારીખ ત્રેવીસ નવેમ્બરથી એક ડિસેમ્બર સુધી આયોજન થયેલ છે. આશરે ઓછામાં ઓછા પચાસ હજાર લોકો આ કથા શ્રવણનો લાભ લેશે. રોજ કથા પૂર્ણ થયા બાદ આ બધા ભક્તો પ્રસાદ પણ અહીંયા ગ્રહણ કરશે. આ સિવાય ખૂબ મોટા પાયે મંડપની વ્યવસ્થા, જેમાં પચાસ હજાર સ્ક્વેર ફૂટના ચાર ડોમનું આયોજન કરવામાં આવેલ છે. રસોડાની વિશેષતા કહીએ તો અઢાર જેટલા આખા માણસ સમાઈ જાય એવા ચૂલા બનાવ્યા છે અને એમાં રોજનું બાવીસ મણ લાકડું વપરાવાનું છે. રોજ નવ જેટલા ભોજનના આઈટમ લોકોને પીરસવામાં આવશે. આ સિવાય આમાં સામાજિક કાર્યો રોજે રોજ થતા રહેશે, જેવા કે blood donation camp, medical camp, આવા અનેક કાર્ય કથાની સાથે સાથે થવાના છે.
વિશેષ કથામાં જોઈએ તો મેડિકલની પણ વ્યવસ્થા કરેલી છે. કોઈની તબિયતમાં કાંઈ પ્રોબ્લેમ થાય તો અહીંયા આરોગ્ય કેન્દ્ર પણ ઊભું કર્યું છે. આ સિવાય ગોરખપુરની પ્રેસ છે, એનું પણ પુસ્તકનો એક સ્ટોલ કરેલો છે. બ્લડ ડોનેશન કેમ્પ નવે નવ દિવસ ચાલુ રહેવાનો છે. તો રાજકોટની જાહેર જનતાનો ખૂબ આમાં સહયોગ છે. રાજકોટના દાતાશ્રીઓનો પણ ખૂબ સહયોગ છે. લગભગ ત્રણ હજાર કાર્યકર્તાઓની તો ટીમ લાગેલી છે અને આખા સૌરાષ્ટ્રમાંથી ભક્તજનો આ કથામાં, શ્રેષ્ઠી કયો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ કયો, રાજકારણી કયો કે ભાઈ સરકારી અધિકારીઓ કયો, બધા આ કથામાં શ્રવણ કરવા માટે પધારવાના છે.
આપણે જે ભાવિકો બહારથી આવતા હોય છે કથાનું રસપાન કરવા, તેમને રહેવા માટે
ત્રણ હજાર લોકોની રહેવા માટેની વ્યવસ્થા છે, જેને ત્રણ ટંકનું ભોજન એટલે કે સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને રાત્રિ ભોજન પણ આપવામાં આવશે. આ સિવાય ત્યાં આગળ મેડિકલ ટીમ પણ રાખવામાં આવી છે. આ સિવાય જે કથા શ્રવણમાં રાજકોટમાં દૂર દૂરના વિસ્તારથી લોકો આવવાના છે, એના માટે વિનામૂલ્યે બસની પણ સુવિધા છે. બસના સાત રૂટ બનાવવામાં આવી છે. આ બસ લઈ આવશે અને કથા શ્રવણ કર્યા બાદ ભોજન લઈને લોકોને પાછા પરત પણ એના સ્ટેન્ડ ઉપર ઘરની નજીક મૂકી આવશે.
રહેવાની સુવિધા કઈ જગ્યાએ રાખેલી?
રહેવાની સુવિધા આપણે સોરઠિયાવાડી ચોકમાં રાજકોટ નાગરિક સહકારી બેંક છે એની પાછળ છે ત્રણ બિલ્ડિંગ, એમાં સુવિધા રાખેલ છે.
અને આ જે ગ્રાઉન્ડની અંદર તો આપણે જે કથા મંડપ અને ભોજનાલય,
કથા મંડપ છે ત્રણ, ભોજનાલય છે અને ભોજન પ્રસાદ લેવા માટેના બે ડોમ છે.
તમે જોઈ શકો છો જે અહીં કથા મંડપ છે તેમની પાછળ સુંદર મજાની આવી નાની નાની મઢોલીઓ બનાવવામાં આવી છે, જેની અંદર કાર્યાલય રૂમો બનાવવામાં આવશે. તો મિત્રો, રાજકોટ મુકામે જે પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે તેમની આપણે સંપૂર્ણ તૈયારીઓ નિહાળી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો અહીં સરસ મજાનું જે આયોજન થઈ રહ્યું છે તે નિહાળી શકે.